પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર દેશમાં આક્રોશનો માહોલ છે. આ ઘટના બાદ ભારત સરકાર પણ એક્શન મોડમાં છે. ભારત સરકારે પાકિસ્તાન વિરુદ્ધ કેટલાક મોટા નિર્ણયો લીધા. જીએસએફએ અમદાવાદના કાંકરિયા સ્થિત એકા ફૂટબોલ ગ્રાઉન્ડ ટ્રાન્સસ્ટેડિયા ખાતે આગામી પહેલી મેથી તેરમી મે સુધી જીએસએલની બીજી સિઝનના આયોજનની ઘોષણા કરી છે. પાકિસ્તાનના પૂર્વ વિદેશ મંત્રી અને પીપીપીના પ્રમુખ બિલાવલ ભુટ્ટો ઝરદારીએ સિંધુ જળ સંધિને લઈને ભારતને લુખ્ખી ધમકી આપી છે. કહ્યું છે કે ભારતે તેનું પાણી રોકવાની કોશિશ કરી તો તેનું પરિણામ ભોગવવું પડશે. પાકિસ્તાનમાં પણ એક વર્ગ એવો છે અને તે હિન્દુ પાસે માંગ કરી રહ્યો છે કે તે પાક અધિકૃત કાશ્મીર એટલે કે પીઓકે પર કબજો કરે અને ત્યાંના આતંકને ખતમ કરે. સાઉદી અરેબિયા ભારતમાં બે રિફાઇનરી બનાવવા માટે ભારતીય કંપનીઓ સાથે મળીને કામ કરશે. આ પગલું ભારતના રિફાઇનિંગ ક્ષેત્રમાં પોતાની જગ્યા બનાવવા માટે સાઉદી દ્વારા ઉઠાવવામાં આવ્યું. પહલગામ હુમલા બાદ દુનિયાભરની મોટી શક્તિઓ ભારતને સમર્થન આપવા એકત્ર થઈ રહી છે. હવે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના સભ્યોએ આ કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલાની આકરી નિંદા કરી છે. ફડણવીસ સરકારમાં મંત્રી રહેલા નિતેશ રાણેએ પહલગામ આતંકી હુમલાને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે. કહ્યું છે કે મુસલમાનો પાસેથી સામાન ન ખરીદો. પહલગામ આતંકી હુમલા વિરુદ્ધ હૈદરાબાદના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી. રેડ્ડીએ કહ્યું છે કે પાકિસ્તાનના બે ભાગલા કરી નાખવા જોઈએ, પીઓકે ભારતમાં ભેળવી દેવું જોઈએ. ભારતની વિદેશી હુંડિયામણ અનામતો અઢાર એપ્રિલના રોજ સમાપ્ત થયેલા સપ્તાહમાં આઠ પોઈન્ટ એકત્રીસ અબજ ડોલર વધીને છસો છ્યાસી પોઈન્ટ એકસો પિસ્તાલીસ અબજ ડોલર થઈ ગયું છે. વર્ષ બે હજાર પચીસનો ચોથો મહિનો એટલે કે એપ્રિલ પણ ટૂંક સમયમાં પૂરો થવાનો છે. આ વખતે આવનારો મે મહિના દેશના હોલિવૂડની લહેર લાવવાનો છે. મે મહિનામાં ઘણી હોલિવૂડની ફિલ્મો રિલીઝ થઈ રહી છે.